જો જમવા બેસી ગયા છે ફિયા ભેગા ભત્રીજાઓ. ભલે ને હાલશે, કોરે કોરી ભાખરી હાલશે. શિવું કે હું શિવું ચોપડેલી દઉં તને બટા? હે કા ભલે ને હાલશે, હાઈતે ખાય હે, ખાઈ જેવો પાછો રમતો જ નહીં. આ ફિયા તો તારું કાંઈ ધ્યાન નહીં રાખે, તને પૂછશે નહીં, પૂછશે નહીં કે લે ભાઈ ખા, હું તો રોજ ખવડાવું છું. હાલો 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 હાલો, લઈ લઈ ખોટું. હા હા, અહીંયા જો આ શું છે? મુઠિયા, અહીંયા બટેટા, ધડબડાટી બોલે છે. વેદુ આ કાથરોટમાં જો બનાવેલા મુઠિયા જોઈને પૂછે છે, હું મુઠિયા નહીં ખાઉં, એને સમોસા જ ખાવા છે ભાઈ. પણ એને ખબર નથી કે આના મુઠિયા ઢોકળા નથી બનાવવાના. એ કેવા મુઠિયા છે, ચૂરમાના છે કે રવાના? ઠેક, રવાના લાડવા બનાવવાનો પ્રોગ્રામ થાય છે. હા, આ તો જો મોઢામાં રોનક આવી ગઈ. તું મુઠિયા કહેતી હતી ને, મુઠિયા બનાવવાના છે? હે તો લાડવા ખાઈશ ને, એટલે ફેરવી નાખ્યું, નકર મુઠિયા જ બનાવવાના હતા. એક વાટકો લઈ લે, એક વાટકો લઈ લે, મારે જોઈ છે. ચલો, આ ડાયો તો જો અત્યારે ગ્લોઈંગ કરવા માંડ્યો છે. શું કરસ શિવ? સરસ, લ્યો ડાગલા બનાવતા રહ્યો તો સારું, ત્યાં સુધી જ્યાં સુધી કામમાં હોય ત્યાં સુધી સારું, નડે નહીં. ચાલો, કંદોય અંશાબેન બેસી ગયા છે એનું routine કામકાજ કરવા માટે. રવાના મુઠિયા તળે છે, રવાના લાડવાનો પ્રોગ્રામ છે એટલે. ચાલો, ઝરણાબેન બેસી ગયા છે બાઇક ઉપર હો. પાણી અમારી ઘણા દિવસે આવી. અરે ઝાંખી બેન ટીચર બન્યા છો તો સારું. લ્યો, આમાં છોકરાને હાચવો, ઘડીક રમાડો એને, એવું બહુ રમવું હોય ટીચરને સ્ટુડન્ટને. તું સ્ટુડન્ટ છો? તારે સ્કૂલનું નામ કીધું દીદીને? તે કહી દે, એને ખબર નથી. કે તાર સ્કૂલનું નામ કે ને પછી એને પૂછ તમારા સ્કૂલનું નામ શું? તારે સ્કૂલનું નામ તો પૂછ, શું છે તાર સ્કૂલનું નામ? તો શિવ આ બાજુ બેહે ને વેદુ ઓલી બાજુ બેહે. લે ટીચર ટીચર, આમાં બે ટીચર તો ભણવા વાળા ઓછા છે, ટીચરો જાજા છે. તમે બે ટીચર, ભણવા વાળો એક, એ બીજા છે તો બરાબર. તે ગરમીમાં કેમ બેઠી છો? પંખો ચાલુ કર.
હા, મારો તમે બંધ કર્યો.
હા ભાઈ, ચાલુ જ છે બધાયના, મોજ કરો ને, રવિવારની મજા.
જો બે સ્કૂલે એક એક સેમ ટ્વિન્સ છે એટલે હારે જાય, અને એમાંય પાછો રોલ નંબર ભેગો, એટલે કોઈ ફ્રેન્ડની જરૂર નહીં, ઘરે હાલે ને સ્કૂલે હાલે. ફ્રેન્ડ અલગ અલગ, એક જ.
અને એક હે મારે બીજી બધી.
લે, બેયના રોલ નંબર બાજુ બાજુમાં એક ક્લાસમાં, તોય એવું કેવું?
ના, એવું જ.
તો સરસ લે.
અમને બેન અલગ અલગ માણસો ગમે.
અલગ અલગ માણસો ગમે, બરાબર. બેયનું અલગ અલગ બિહેવિયર હોય છે, સ્વભાવ હોય ને. હા, તો સારું લ્યો. ડાયું કોણ ને તોફાન કોણ કરે વધારે?
તોફાની.
હા. ઓકે, એવું છે. એ તો એમ જ હોય. ના, તોફાન તો કરવા, એમાં કાંઈ વાંધો નહીં. અમારે જો શિવું જો એમ કે હું ડાયો થઈ ગયો ને, ડાયો હોય જ નહીં. અમુક વસ્તુમાં આ તોફાની. અટાણ જી બેન ઘીરે હોય એની તરફ ખેંચવાનું હોય. હાલો, બેનું વચ્ચે માથાકૂટ હાલે છે, તમે અમારા ઘીરે આવો છો ને તમે અમારા ઘીરે નથી આવતા ને આવું બધું હાલતું હોય ને લાંબા ટાઈમે. એ તો એમ જ હોય ને, જ હોય ને. કે કાંઈક કે આ મમ્મી બા કે ઓલા મમ્મીની બેન, ઈ મમ્મીની બેન હાલી એની યાર બાંધવાનું તારે. હે? કોણ ડાયા? આ બહુ ડાયા. ઠીક. આમ જો, આ છોકરાઓને ખબર પડી કે આ બહુ ડાયા હે. કે મેં કીધું આ મમ્મીની બેન આની યાર બાંધવાનું, કે ના, આ તો બહુ ડાયા, એને છોકરાઓ ડાયા. બેન હા ઝરણા એમ કે છે, ઝરણા વિશે જો, આ જો તમારે ભાણકી જો તમારા વિશે હું કે.
રિવ્યુ લે તારો અંકિતા.
હમણાં
હોય એવા કઈ.
હમણાં આ બેન કેવા હે એમ
કે માસી ઓછા છે ને છોકરા ઓછા.
હમણાં મંજુબેનનો કંઈક ફોન આવ્યો ને એટલે એ કે એની એને તો હું ગગલાવી નાખું એમ, એની એરે બાંધે. એટલે મેં કીધું તો આ બેન, આ મમ્મીના બેન કેવા છે? તો એ કે એ તો બહુ હોજા છે, કે એના છોકરા હોજા છે.
હું કે ખબર ભાભીનો ને પૂજાબેનનો ફોન આવે ને એટલે એની પાસે ફોન નહીં, આલ્યો તમારે રેગ્યુલર કસ્ટમર.
રેગ્યુલર.
તો રોજ વાત કરે તો હું કેવું?
ના ના, એ બરાબર છે, એવા હોય જ બધા ઘરે ઘરે હોય. ભની બેનની વાત ખોટી નથી. ક્યાં છે આ બધા?
લંડન આવ્યા હે ને આ ફ્લાઇટ હતી ને.
હતી.
ફ્લાઇટ નથી, ફ્લાઇટ નથી.
ફ્લાઇટનું જો નામ નહીં લેવાનું હવે છોકરા.
તે એવું કઈ ન હોય.
લે. તો આ લંડન આવ્યા છે, કેમ લંડન આવ્યા છે?
ઈ આ ટીચરનો.
આપ જણાવશો? ટીચર માટે ભણવા માટે સ્પેશિયલ? વાહ.
કોર્સ શીખવા માટે આવ્યા છે.
કોર્સ શીખવા માટે? આવો કોર્સ શીખવાનો?
એ આ ગાંડા ભાઈ છે એટલે એ
ઠેકડા મારવાનો.
એ બરાબર છે. શેનો તમે આ તો ફૂડનો કંઈક કિચનનો કોર્સ લાગે છે. સ્ટ્રોબેરી, પણ સ્ટ્રોબેરીનું હું સ્ટ્રોબેરી શેક સરસ. તો તમારા મામાએ પાન બનાવ્યું છે, ખાવું છે? આને તો ચાખ્યું, કેવું લાગ્યું? બહુ મસ્ત. એ ધીમે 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 ધીમે, બધાને મળશે. અહીંયા રહ્યો, બધાને મળશે ધીમે ધીમે. તારે કિસમિસ હાલે કે ન હાલે? તારે નહીં, મારે કાઢવી પડશે એમાંથી. એ ઓલું લાઇટ પંખા તો બંધ કરતા આવો છોકરાઓ. જો રમીન બગાડીને સાફ સફાઈ પાછી કરી લે હો. વાહ વાહ, ટ્રેનિંગ સારી છે. એટલે જ કહું છું ટ્રેનિંગ સારી છે એમ. રમીન બગાડીને પાછું સાફ સફાઈ કરી જ લે, એટલે વાંધો નથી. ઝટકાનો વરસાદ આવો, ઓલા વરસાદ હું પવન નીકળી ગયો છે તો વરસાદ હવે ખેંચાઈ જાય. એક પક્ષી બતાવું ઠેઠ, જો આ ભૂંગળીની ઉપર બેઠું છે, ટોચ ઉપર. હોલું એ થોડુંક તારી જેવું અપલખણું છે, એટલે ન્યા જઈને બેઠું, એને કાંઈ ન મળ્યું એટલે. શિવો, એ શિવું, કઈ બાજુ જવું છે આપણે? તારે સીધ જવાનું છે, મને કે તો ખરા.
મંદિરે.
મંદિરે? ન્યા શું છે? સભા. સભામાં કેમ તું બેસવાનો હોય? બેસવાનો છો સભામાં? હે, મારા ભેગો બેસીશ ને? આપણે બધાને સભામાં બેસવાનું હો, થોડીક વાર બેસવાનું. હાલો, બેસે નહીં ને બેસવાય ન દે, એ તો પ્રોબ્લેમ છે. ચાલો વેદુબેન, અક્ષર મંદિરની યાત્રા એ. હા, હાલીને જવાનું છે પગપાળા. તો હાલો તો પીપ લઈને જાય. વેદુ તો એમ કહેતી હતી પગપાળા જવું છે, એને માનતા છે હાલીને જવાની. પગપાળા નથી જવું તો પીપપાળા જાય, પીપપાળા જવું છે. હાલો ચાલો, ફરી પાછા પહોંચી ગયા છે બાળકો સાથે અક્ષર મંદિરે, બરાબર ને? ચાલો હાલો. હા, જો આ શિવુને ને વેદુએ પાછું યાદ કર્યું. નિત્યમભાઈને એકવાર અહીંયા કંઈક લાગ્યું હતું ને ખૂન નીકળી ગયું હતું લોહી. ચાલો ફટાફટ બાળકો. ગોંડલ નગરપાલિકાનું taxi stand, rickshaw stand, rickshaw stand. અહીંયા રિક્ષા ઊભી રહી ને એટલે ઓફિશિયલી. એ વાત છે ના.
એક જ પેકેટ લે અહીંયા ખાઈ લે.
હમ.
એક પાણીમાં નાખવાનું. જય સ્વામિનારાયણ કરી દો પ્રમુખ સ્વામી. હા, બસ એમ.
જવામાં નકર ગીતાબેન પાસે ઉઠી જાય.
ઓલા ભાઈ ગાડી, આ ભાઈ ફોનમાં જોવે છે ને એટલે શિવ એને સલાહ આપે છે. શું કે શિવ કેતો?
એ જોઉં તો આ ચટણીને.
શું કેતો ઓલા ભાઈને શું કહેશ તું?
એ જોઉં તો.
એ ભાઈ ફોન જોવામાં નકર ગીતાબેન પાસે મૂકી જશે, એના ટીચર પાસે. કા?
હા.
એવું કેસ ને? સ્વામી. અહીંથી નર્મદાનું હોય, નર્મદાનું પાણી જો આપણે ઘટે ને તો આવે આમ. હવે તો વરસાદનું પાણી નીંદું આવે એટલે. તો કઈ બાજુ જાવું શિવ? શિવ કંઈક કહાની કરે છે એની પોતાની.
પપ્પા, એથી કેમ પાણી નથી રાખવું હતું તમારે?
ક્યાં પાણી? એ થોડુંક આગળ લઈ લેવાનું હોય એટલે પછી છે ને આ બાજુ સાઈડમાં રહી જાવ. ચાલો, આ બાજુ ઘણી બધી માછલીઓ દેખાય છે. સામેની બાજુ તો નાની નાની છે, અહીંયા મોટી છે.
નાખી દઉં હો, એક જ નાખવાનું.
અને વરસાદ થઈ ગયો ને એટલે ચોખ્ખું પાણી થઈ ગયું એટલે દેખાય. પવન છે બટા ને એ બાજુ ન જાય.
ચાલ.
હાલો આપણે ઓલી બાજુ, આ બાજુ નહીં જાય.
તો ભાઈ.
આ બાજુ ચોખ્ખા પાણીમાં માછલીઓ ઘણી બધી દેખાય છે. ક્યારેક આમાંથી આટો મારીને આવ્યા આવીશું ને 84 લાખમાં આમાંય વારો આવ્યો હોય છે. કેટલી વાર આવી ગઈ હઈશું એ કોને ખબર છે. બધું ફોર્મેટ મારી દે, જો યાદ રહેતું હોય તો કેટલી મેમરી ભેગી થાય.
ને ખાઈ જાય.
શું શું
માછલી હોય ને એ આપણને ખાઈ જાય હો. આપણે હે ને ચપ્પલ નાખી દો.
આપણને ખાઈ જાય? ચપ્પલ નાખી તો, એટલે જ કહું છું વેદુને આમ પગ છેટા રાખ, નકર પછી જો સીવું તો ડાયો છે, પગ છેટા જ રાખે.
હું પગ છેટા નાખ. આમ જોવો, અહીંયાથી પાણી આવે.
ક્યાંથી? ત્યાંથી પાણી આવે, તને દેખાઈ ગયું?
હા.
હા, વેદુ જો પગ ક્યારની હમણાં આ બાજુ જવા દેતી હતી, એનું ચપ્પલ પડશે તો પછી કોણ શું થશે?
નો પડે.
એમ નહીં, એનું ચપ્પલ આમાં પાણીમાં પડી જાય તો પછી
તો નો આવે.
માછલી ખાઈ જાય કા?
હા, અહીં પડે.
અહીંયા તો ન પડે, પગ આ બાજુ એટલે. હાલો હવે આપણે આમ જાય મંદિર બાજુ પાછા.
ના.
તો
ને આપણે હે ને ત્યાં આપણે સિક્કા નાખશું હો.
હા, પણ આ નાખજે ને, તારી પાસે ઓલા બૈચા છે ને, ત્યાં નાખશું. હાલો હાલો, સાઈડમાં હાલજો, સાઈડમાં હો. બસ, એટલો બધો સાઈડમાં નહીં, થોડોક આ બાજુ, આ થોડોક આ બાજુ. બસ બસ, વાહન નહીં નડવા જોઈએ અને ફૂટપારીએથી હેઠાઈ ન જવા જોઈએ. હલો, પગથિયેથી. એ હળિયા ઓલું આ જે રહ્યું ને એ આગળ આવી જાય. અહીંયા બનાવી નાખશે પાળી, એવું કંઈ કહીશે.
તો અહીંયાથી ને પડી હો.
અંદર.
એમાં શીખા હે. છોકરીઓ આટા મારે છે.
ઝાડ
અમારી નથી, એક નંબરની છે.
નથી કાઢું.